તો એક મેલ છે, તમારે જોતો હોય તો લઈ જજો. જોતું હોય તો આવી જજો લેવા માટે. શું હાલ ચાલ છે ભાઈ? હમ આ છેલ્લે રચી આપણે અને હું કહાની સાખી તમને છેલ્લે કહું હમણાં. કલરિંગ કબૂતર નવીન કંઈક સારું ભૂત જેવું છે. જો એની પાંખ મને બહુ વાગે છે. જો આમાં નીચે આપણે હોલું જે આવે છે એના ઈંડા મૂકી દીધેલા છે આ બધા કબૂતર. તો હાલો ફેમિલી, કેમ છો તે મિત્રો? ખૂબ મજામાં હો? મજામાં છો? મજામાં જ છો? તો મજામાં જ રહેવાનું. સ્વાગત છે આજે એક તો નવા વિડીયો સાથે. તો આજે આપણે વિડીયોમાં જવાનું છે કે કબૂતરનું સેટઅપ મેં તમને કીધું બતાવ્યું નથી, તો આજે આપણે ફૂલ સેટઅપનું રિવ્યૂ કરવાનું છે કે કેટલા કબૂતરના ઈંડા છે, કેટલા કબૂતરના બચ્ચા છે અને કેટલા કબૂતરમાં ખાલી ચોટા લગાડેલા છે અને આમ અને કેટલા કબૂતરમાં બચ્ચા ઉડવાની તૈયારીમાં છે. આમ તો હંધી આપણે ડિટેલમાં માહિતી મેળવવાની છે, તો વિડીયોમાં કન્ટિન્યુ કરતા રહેજો. બાકી ચેનલ પર ન હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો અને એક લાઇક કરી નાખજો. હાલો વિડીયોમાં આપણે આગળ વધીએ. તો અત્યારમાં છે મિત્રો, અત્યારે બપોરનો ટાઈમ છે એટલે અત્યારમાં કબૂતર ઝાઝા છે નહીં અહીંયા, એટલે થોડા ઘણા અહીં બેઠા છે. બાકી થોડાક આમ ખેતરમાં એક વાયર છે આપણે લાઇટનો, આમ જે વચ્ચે થાંભલા છે ત્યાં વાયર છે લાઇટનો, ત્યાં બેઠા છે થોડાક. ને અમુકમાં એવું છે ગામમાં આવી જાય છે, ટાંકો છે કે ના બેસવાની એને મજા આવે. થોડોક અત્યારમાં તડકો પડે એટલે ઠંડુ વાતાવરણ ના હોય, એટલે જંગલી કબૂતર હંધાય ખૂબ ના બેઠા હોય ટાંકા ઉપર, એટલે ત્યાં પણ અમુક ઉયા જાય બેસવા માટે અત્યારે બપોરમાં. કેમ કે અત્યારમાં ઉનાળામાં કહેવાય કે ફૂલ તડકાની એવી સિઝન શરૂ થઈ ગઈ છે, એટલે તડકાનું ઠંડુ વાતાવરણ હોય એને વધારે પસંદ આવે, એટલે ઠંડા વાતાવરણ હોય ત્યાં રહી વધારે. એટલે અત્યારે તો અમુક કબૂતર અહીંયા બેઠા છે, બાકી અડધા જેવા છે, બાકી અડધા જેવા વાયર પણ બેઠા છે ને થોડાક ગામમાં છે મેં કીધું પ્રમાણે. તો હાલો આપણે સેટઅપનું રિવ્યૂ શરૂ કરીએ. અને કાલમાં જે આપણે બિલ્લી કબૂતરનો અટેક કરી ગઈ છે તો હું પણ તમને બતાવવાનો છું. જો અત્યારમાં પાછા ઉડી ગયા છે, કંઈક બોલ્યું છે એટલે કંઈક સિગ્નલ આવ્યું છે એટલે ઉડી ગયા છે બધા. એમને નથી ઉડ્યા, કંઈક સિગ્નલ એને મળી રહે એટલે એ ઉડી જાય. એટલે જો વાયર હતા એ ઉડાઈ પણ સાથે સાથે ઉડવા માંડ્યા છે. અમુક હજી બેઠા છે જો. તો અહીંયા બીજા પક્ષીઓ હોય એકબીજાને સિગ્નલ આપતા હોય એટલે એકબીજાનો એવી રીતના ખ્યાલ રાખતા હોય. તો આપણે વાત કરતા હતા કે બિલ્લી જે કબૂતર પકડી ગઈ છે એ કયા માળામાંથી આપણે પકડી ગઈ છે અને અત્યારમાં એ માળામાં હું હાલશે એમ હતું તો આપણે જોવાનું છે. અને બાકી મારા પપ્પા કહેતા હતા કે આજે પણ એક બિલ્લી કબૂતર પકડી ગઈ છે. આજ તો જગા ટીપણું અહીંયા છે નહીં, કેટલું આગું પીડ્યું છે જો, કાલનું નાના નાના પીડ્યું છે હજી. આજ તો આમાં કંઈ મૂકેલું નહોતું, પણ મારા પપ્પા કહેતા હતા સામે ઓલા છે ને ફૂલઝાડ, ત્યાં એ કે બિલ્લી કબૂતર પકડીને બેઠી હતી એમ કહેતા. તો આપણે અહીંયા જોવા જઈએ ત્યાં શું છે એમ. તો અહીંયા જો પીછાને એવું તો બેગ પીડ્યું છે, મને લાગે છે અહીંથી નીકળ્યું છે. બાકી જો ફેન્સિંગ એટલામાં છે નહીં ને એટલે એટલામાંથી નીકળી ગયેલી છે એવું મને લાગે છે. જો બાકી આમાં સુધી તો જાળી છે અહીંયા સુધી, આ ખૂટો છે ને અહીંયા સુધી, બાકી અહીંથી નથી એટલે અહીંથી પકડીને ઉડી ગયેલી છે. બાકી જો સારા પરથી જાળી છે નાખેલી. તો આજમાં પણ મને લાગે છે પકડી તો ગઈ છે એવું મને લાગે છે, મારા પપ્પા કહેતા હતા એટલે.
રાતમાં તો દસક વાગે એવો ટાઈમ હતો, હું બહાર નહોતો, નકર જોત આપણે પછી, પણ હું બહાર નહોતો એવું હતું. પછી મારા પપ્પાએ કાંઈ મને કીધું નથી, સવારે ઊભા છે ત્યારે કીધું, અને પછી તો શું કામનું. બાકી દિવસે આપણને ભાળતા પકડાતા એનાથી ખબર પડે કે કેમ પકડે કબૂતર એમ. તો એટલે એવું કંઈક છે આમાં. તો બિલ્લીનો પણ કંઈક ઉપાય કરવો પડશે. તો તમને કંઈક ખરેખર ઉપાય પસંદ હોય તો કમેન્ટમાં જણાવી દેજો, બિલ્લીનો કંઈક ઉપાય આપણે કરીએ એવો. તો જો અમુક અમુક કબૂતર આવી ગયા છે પાછા, જંગલી આવે છે એક બે, અને એક બે વ્હાઈટ પણ આવી ગયા છે. તો હાલો આપણે હમણાં ઉપર ચડી તો પાછા ઉડી ગયા છે સાલા. આવડા તો અમુક ઉડે છે, જે અમુક પાછા વીએ જશે, થોડાક જ રહ્યા છે, થોડાક પાછા વીએ જશે. તો એટલા છે, બીજા તક બે હવા વીએ જશે, ક્યાં ગયા કંઈ ખબર ન રહી. રહ્યા તો લાગે જો થોડાક છે. તો મિત્રો બધા કબૂતર અત્યારે જો આવી ગયા છે પાછા. જો તો હવે અત્યારે આપણે ટીપણું લઈ આવી, કેમ કે કાલનું જો સામે પીડ્યું છે, હજી નથી કાંઈ લાવ્યા નથી. તો અત્યારમાં લાવીને આપણે સેટઅપ રિવ્યુ બતાવી દઈએ, પછી પાછું મૂકી દેવું. તો પહેલાં અહીંથી જાળી આપણે ખોલી નાખીએ. જો બાકી તડકો છે અત્યારમાં ફૂલ, એટલે ગરમ ગરમ માહોલ લાગે છે, ઠંડીવાળું વાતાવરણ છે નહીં અત્યારમાં, કંઈ ઠંડુ વાતાવરણ હોય તો મજા આવે. પાછા ઉડી ગયા છે, અને શું થાય કાંઈ ખબર ના પડતી આજે. ઉડે છે. તો મિત્રો આપણે શરૂઆત કરી તો અહીંથી પહેલાં બાર બારથી શરૂ કરી. જો આ હંધાઈ કબૂતર બેઠા છે અહીંયા તડકાના માહોલમાં, હંધાઈ ગરમીનો લાભ ઉઠાવે છે. ઠંડીનું તો કાંઈ કામ કે વાતાવરણ છે નહીં, તો ગરમીનો જ લાભ ઉઠાવે, બીજું તો આમાં કાંઈ શું છે તે જો. બાકી જો આપણે શરૂઆત કરીએ અહીંથી, તો આમાં આપણે કબૂતરના ઈંડા છે, જો કે આપણે એક્સચેન્જ કરેલો છે, તમને ખબર જ હશે, પહેલેથી વિડીયો જોતા હશે. તો કાલની આપણે પરમ દિવસનો જે વિડીયો છે એમાં આપણે ઈંડા આમાંથી એક્સચેન્જ કર્યા છે. જો આમાં નીચે આપણે હોલું જે આવે છે એના ઈંડા મૂકી દીધેલા છે. આવડા કબૂતર છે, જો તડકાનું અત્યારે બેસવા દઈ ક્યાં સડી ગયું છે. જો અહીં આવડા ઈંડા છે બે, એ હોલો જે આવે ને જેનું પક્ષી એના ઈંડા છે આવડા. તો અહીંયા આપણે નીચે મૂકી દઈએ. જો હોલાના ઈંડા છે આ બંને. તો જોઈ પછી આપણે ઉજરે કે નથી ઉજરતા એમ. બાકી વાત કરીએ આપણે આમાં, તો આમાં પણ ઈંડા છે. જો બે કબૂતર છે, બહુ સારું અઘરું છે. જો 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 જો, એની પાંખ મને બહુ વાગે છે. જો કેમ કે થોડુંક જંગલી ટાઈપ રહ્યું કે એટલે આની પાંખ થોડીક મજબૂત આવે, થોડીક હેવી ક્વોલિટી આવે, એટલે બેક વાગે વધારે. આપણે સફેદ હોય ને આવે એની બહુ પાંખ ન એટલી બધી વાગે, આની પાંખ વાગે છે બહુ. ડેન્જર લુકમાં આવી ગયું છે. તો ઈંડા જોઈ લેવા દે ને તો કાનો બે ની ઘણી વાર. આ જો આ જો અહીંયા તમારે જો આ જો વી ગયું છે ખૂણામાં, હજી ક્યાં એને હક ને. તો મિત્રો આપણે ઈંડા જોઈ લઈએ શાંતિથી. જો અહીંયા ઈંડા છે, બાકી આવડા જો બચ્ચા છે બે. જો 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 જોઈ લો તેની બીજું ત્યાં સુધી એને ન હકશે જોઈએ. જો બાકી બચ્ચા છે એના બી. અને આપણે અહીંયા આવી સાઈડમાં જ રાખ. તો આમાં છે આવડો બચ્ચું જંગલી છે, આપણે મૂકેલું હતું, એવડું થયું છે. જો એની ગ્રોથ આવી છે. આ કંઈક નવીન કંઈક સારું ભૂત જેવું છે. જો હા, ભૂત લાગે મને લાગે. તમને શું લાગે? જો આમાં એક ઈંડું પડ્યું છે જંગલીનું, એ ખરાબ થઈ ગયું લાગે છે, સાઈડમાં પડ્યું છે એટલે. બાકી આપણે વાત કરીએ ત્રણ તો જોઈ લીધા છે. નીચે થોડાક જઈએ તો આમાં છે કલરિંગ કબૂતર, જેને આપણે રંગ લગાડ્યો હતો એ કબૂતર છે આમાં. બાકી એનું બચ્ચું છે સાઈડમાં, એ તમને હું બતાવી દઉં. એ આવડા કબૂતર છે, ઈંડા તો નથી મૂકી દીધા ને તે કાંઈ છે તો નહીં. ચાલો એ મારે છે મને, માર લે, માર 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 માર, બસ મારતા નહીં સાલા. જો આને બચારાને કાકા મારેલું છે. અને જો માથામાં કે જંગલી કબૂતર આવે ને પીટા કરે. હા, કેમ છે હાલ ચાલ? મસ્ત છે એકદમ. હમ મસ્ત છે, મસ્ત છે, મસ્ત. તું ભાઈ સાનો મને બે ની સાસુ મારતી ત્યાંથી. આને હક નથી થતો. નાલી ગળા બે બોલો, નાલી સાસુ મારે. જો બાકી કબૂતર. બાકી જો આમાં છે આપણે આ છેલ્લે છે આપણે, અને હું કહાની સાખી તમને છેલ્લે કહું હમણાં. બાકી જો આમાં છે ઈંડા, એક છે વ્હાઈટ બચ્ચું, જો છે ને મસ્ત એકદમ. આ ઈંડા મૂકી દેશે અને કબૂતર પણ બેઠું છે અત્યારમાં, તો એને બહુ ડિસ્ટર્બ નથી કરતા, કેમ કે આપણે જાળી બાંધેલ છે એટલે હાથ બરાબર પોગતો નથી ને. નકર તો આગળ બતાવો તમને, તો જાળી છે ને એના લીધે હાથ નથી પોગતો. અને બાકી આપણે અહીંયા આવી નીચે થોડાક, તો આમાં પણ એક વ્હાઈટ બચ્ચું છે જો छोटी ઘરમાં. અને આમાં છે ઈંડા નીચે. व्यूअर्स को अंडे देखने दे, फिर बैठ जाना वापस। चल चल, नहीं देखना है, नहीं देखने देगा, कोई बात नहीं, फिर आएंगे हम। अभी तो जा रहे हैं लेकिन फिर आएंगे, हाँ याद रखना, फिर आएंगे हम, भूले नहीं है हम, फिर आएंगे। देखो તો હવે વાત કરીએ આપણે આમાં સાઈડમાં થોડાક આવી તો આમાં જો હું તમને કહેતો ને થોડુંક લાલ બચ્ચું થવાની તૈયારીમાં છે એમ, તો એની ગરદન થોડીક લાલ થઈ છે એવું મને લાગે છે. જો બાકી આમાં ઈંડા છે, એક ઈંડું છે જો કાલ કા એમ પરમ દિવસ કે એમ મૂકેલું છે, કાલે મૂક્યું છે, નકર તો બે હોય ને, આજ તો બે થઈ જાય. તો આમાં જો બચ્ચું આપણે જોવાનું છે, બીજું કંઈ નહીં. બાકી ઈંડું તો છે, એક છે બચ્ચું કંઈક આવી રહ્યું છે. હું હાલ ચાલ છે ભાઈ? હમ મસ્ત છે એકદમ મસ્ત. હા ભાઈ, સાસ નહીં મારવી, ખાલી આમ જવાબ દે નહીં તું. હાલ ચાલ, હાલ ચાલ પૂછે, હાલ ચાલ. હમ હું હાલ ચાલ ભાઈ, હાલ ચાલ શું છે, હાલ ચાલ શું છે? જાય છે અંદર. હા હા જા જા. અરે ભાઈ પાછું તો એવું મારવા ઉયું જતું ને આમ ખૂણામાં સાનું મનું ગયું ખૂણામાં તો હવે. તો આપણે વાત કરીએ અહીંયા, તો અહીંયા બચ્ચા છે બે, જો ત્રણ દેવાનું કામકાજ ચાલે છે કે મને મારે છે કઈ ખબર ન પડતી. થોડું ઓલી બાજુનું બચ્ચું થવાનું છે, આવડવા તો વ્હાઈટમાં છે, આવડવા કેવું છે એમ તો જો काला चट्टाला के दुबाज, दुबाज की नस्ल है, दुबाज की यही तो बच्चे मैंने रख दिए यार, सारे कबूतर गए साले वापस। देखो सब उड़ गए। तेरे को नहीं जाना था, तेरे को तेरे को नहीं जाना था, जाना यार, जाना यार, क्या क्या कर रहा है इधर बैठा, क्या कर रहा है यार, जाना तेरे को, तेरे को नहीं जाना। तू पहले मार ले, एक काम कर, पहले मार ले, मार ले, मार ले, मार ले, मार ले और मार ले, नहीं तो फिर देखेंगे हम। तो देखो कबूतर भी बाहर आ गया, उसको अंडे पे बैठने दे, तू इधर आ जा। तू तो नहीं बैठ रहा लेकिन दूसरे को तो बैठने दे यार। क्या करता है, कुड़ुर कुड़ुर करता रहता है सारा दिन, बस अंडे पे भी नहीं बैठता साला। तो हम बात कर रहे थे अभी इसकी, तो इसमें क्या कहानी है मैं आपको बताऊंगा अभी। तो इसकी कहानी थोड़ी बहुत परेशान करने वाली है। તો આમાં જો તો આ ઈંડા છે, એ મને લાગે છે હવે કાંઈ એનું ખાવાનું નથી ઉદ્ધાર. તો આમાં અત્યારે કબૂતર કેમ નથી બેઠું એની કહાની થોડીક અલગ છે, હું તમને કહું. તો આમાં જો કબૂતર જે હતું એ છે ને બિલ્લી રાતે પકડી ગઈ હતી. અહીંથી ડાયરેક્ટ ટીપણું જાય નીચે પડેલું હતું, ત્યાંથી ડાયરેક્ટ આમાં સલાંગ લગાવી. તો આમાંથી કબૂતર એક પકડીને વહી ગઈ રાતે. તો ઈંડા એ પડ્યા છે. તો આમાં એક કબૂતર છે, એવડું આપણે સેલ કરી દઈશું. તમે વહેલા છતાં લેવા આવો તો આમાં એક કબૂતર છે મેલ, તો એ તમારે જોતું હોય તો આવી જજો લેવા માટે. તો આમાં કબૂતર હતી, રાતે પકડી ગઈ છે બિલ્લી, એટલે મેલ છે. આમાંથી જોતો હોય તો લેવા પકડી જજો તમે. જો અત્યારે બાકી ખાલી પડ્યું છે આમનું. તો આમાં એક મેલ છે, તમારે જોતો હોય તો લઈ જજો. જો આમાં અત્યારે ત્યાં એટલામાં છે ને, તમને બતાવ્યું કેવી રીતનું કબૂતર છે એવડું તમને જો કે ખબર જ હશે, સફેદ છે વ્હાઈટમાં. તો એવું કંઈક કબૂતર છે, તમારે જોતું હોય તો કહેજો કમેન્ટમાં ને લઈ જાજો અહીં આવીને. અત્યારે તો આપણે એકલું જ છે એકદમ, તો તમે લઈ જાજો. મિત્રો આટલું આપણું હતું આજનું સેટઅપ. તો ઓલી બાજુનું તો આપણે પછી જોવું, આજનું આપણે એટલું રાખીએ. તો અત્યારમાં નીચે ઉતરી જઈએ, પછી હાનના પાસે આપણે એકવાર સેટઅપ રિવ્યૂ કરશું. તો અત્યારમાં નીચે ઉતરી જઈએ, કેમ કે અત્યારમાં ફૂલ છે તડકો, એટલે મને પણ થોડી થોડી ઉપર છે તો ગરમી થાય છે. ને કબૂતર પણ હંધાય અત્યારે ઉડી ગયા છે, તો પાછા ઘડીક રહીને આવશે હાનના થોડાક, તો થોડુંક સારું પડે એમ. તો હાલો હાનના હવે આવશું પાછા. તો મિત્રો મને લાગે છે હાંસ પડવા આવ્યું છે, કેમ લાગે હાંસ પડવા આવ્યું છે લાગે છે? તો મિત્રો અત્યારે જો સાંજનો થોડોક ટાઈમ થયો છે અને કબૂતર અહીંયા ઠેઠ આવી ગયા છે જો સરવા માટે. તો અહીંયા આપણે બહુ એને હેવાય નથી કરવા, કેમ કે બિલ્લાભાઈ સર આપણે અહીંયા એટલામાં જ રહેતા હોય છે, એટલે આમાં થોડીક એને પકડી લેવાની સંભાવના થોડીક અત્યારમાં વધારે હોય છે. આમાં આવડા એરિયામાં જાળીની ઓલી બાજુ રહે ત્યાં સુધી વાંધો નહીં, પણ આ બાજુ આવે ને પછી થોડીક સંભાવના વધી જાય છે, એટલે આને આ બાજુથી ઓલી બાજુ બે કાઢવા પડશે. હાલો ભાગો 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 ભાગો, ચલો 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 ઉતર જા. તો મને લાગે છે થોડોક નીરવાનો ટાઈમ થઈ જશે, તો આપણે છણ થોડીક નાખી દઈએ આમાંથી. એને ખબર નથી અહીં સણ પડી છે આમ, એટલે નકર અહીંયા આવીને ખાઈ જઈએ. જો હાજર કેવા ઊભા છે પાણી હમણાં તો બાકી કુંડી પડી છે. હાલે ખાવું જ છે એને, પણ મારે પહેલાં ઓલી બાજુ જવું છે. હાલો સણ નાખી છે, આવો મળો આવો મળો આવો મળો આવો મળો. તો હજી એકાદી મુઠ્ઠી નાખી દઈએ આપણે, તો એને પણ ખાવામાં થોડુંક સરળતા પડે. સણમાં તો મિક્સિંગમાં નથી કરેલી હમણાં બહુ, ખાલી એકલા ઘઉં છે. મિક્સિંગનો કાંઈ હમણાં ઓલું છે નહીં, એટલે ખાલી એકલા ઘઉં જ છે. એક મુઠ્ઠી ઓર. તો છોટી ગરભાઈ આવી ગયા છે, હવે કોઈને ખાવા નહીં દેતા. જો એના અંદર એની અંદર ઓલી શરૂ કરી દીધી. શું કહેવાય આમ, લડાઈ લડાઈ તો ન કહી શકે આપણે. પાણી પીવું છે પાણી, ભાઈ પાણી પીવું છે પાણી, પાણી પી લ્યો. હાલો ભાઈ, પેલા તમે બધા ખાઈ લીધું છે, હવે પાણી પીવા માટે છે અંદર આવે છે કુંડીએ અમુક અમુક. તમારે ભાઈ તમારે કેમેરો ખાવો છે? હમ घूर घूर के देख रहा है कैमरे की ओर। देखा देखा अभी देख रहा है, अभी खाना है कैमरा। નાવાનું છે તમારે ભાઈ? ઓલા ભાઈને નાવું લાગે છે તો. ના ના આવી ગયા, કાંઈ નહીં, કાંઈ વાંધો નહીં, જાઓ જાઓ. મિત્રો જો આ કબૂતર પાછું હાથમાં આવી ગયું છે, જાતું ને ક્યારનું દાણા એને ખાવા છે એટલા બધા પસંદ છે. તો થોડાક દાણા છે મારા હાથમાં, તે ખાવા માટે આવી ગયું છે. તો મિત્રો બસ આજના વિડીયોમાં એટલું જ છે. તો વિડીયો કેવો લાગે આમ ખાસ કરીને કમેન્ટમાં જણાવી દેજો. મેં પણ કમેન્ટમાં જણાવી દેજો કાલે આપણે શાના ટોપિક શું ટોપિક ઉપર વિડીયો બનાવશે અમે કમેન્ટમાં જણાવી દેજો, તો કાલે આપણે એ ટોપિક ઉપર વિડીયો બનાવશું. તો આજનો વિડીયો કેવો લાગે આમ ખાસ કરીને કમેન્ટમાં જણાવી દેજો. બાકી ચેનલ પર ન હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો અને એક લાઇક આપી દેજો આના માટે, તો એક લાઇક આપી દેજો. તો મળશું કાલે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને શું તો કાલે મળશું એક નવા વિડીયો સાથે.
તો દાણા ખાઈ દે, પછી આપણે આ વિડીયોને એન્ડ કરી દઈએ. તો તો ખાઈ છે, હવે એકાદો વીડિયો છે છેલ્લો. તો ખાલી કરી દીધું છે, સાફ કરી દીધું છે. તો મિત્રો, બસ આજના વિડીયોમાં એટલું જ છે. તો વિડીયો કેવો લાગે ખાસ કરીને કમેન્ટમાં જણાવી દેજો. તો મળશું કાલે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.